અમરેલીમાં લાઠીના ધારાસભ્ય જનક તળવૈયાએ ઓનલાઈન જુગારધામ પર જનતા રેડ કરી હોવાનો મામલો સામે આવ્યો છે. આ મામલામાં દામનગર પોલીસ સ્ટેશન નજીક ચાલતા યંત્રના જુગારધામ પર જનતા રેડ કરવામાં આવી, ત્યારે લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળવૈયાએ શોપિંગ સેન્ટરમાં ચાલતા જુગારધામ પર રેડ પાડી છે. આ યંત્રનો જુગારધામ દામનગર પોલીસ સ્ટેશનથી બસો મીટરના અંતરમાં ચાલતો હતો. આ મુદ્દે સ્થાનિક લોકોએ ધારાસભ્ય જનક તળવૈયાને ફરિયાદ કરી હતી, જેને લઈને જનક તળવૈયાએ જાતે સ્થળ પર જઈને રેડ પાડી હતી. ધારાસભ્ય જનક તળવૈયાએ યંત્રના જુગાર પર રેડ પાડી સ્થાનિક પોલીસને બોલાવી કાર્યવાહી કરાવી હતી.
જુગારધામ પર રેડ બાબતેનો વિડીયો જ્યારે વાયરલ થયો, દામનગરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો પોલીસ બસ સ્ટેન્ડ પાસે આવેલ એક કોમ્પ્લેક્સ છે ત્યાં ગયા તો આ તમામ માણસો ત્યાં હાજર હતા. પોલીસે ત્યાં જગ્યા પર જઈને જોયું તો કોઈ જુગાર રમવાવાળા મળેલ નહીં કે જુગાર રમાડવાવાળા પણ નહીં મળેલા. જેથી અમે જે જગ્યાએ દુકાન હતી એ દુકાનમાંથી પોલીસે ઇલેક્ટ્રિક સાધનો જેવા કે L E D T V, C P U, keyboard, motor charger, WiFi, modem મળી આ બધી વસ્તુઓ અને યંત્ર કાર્ડ એકવીસ અને આઠ હજાર સાતસો વીસ રૂપિયા હતા એ પોલીસે સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરેલા. ત્યાર પછી આ જે દુકાન હતી એના માલિક કૌશિકભાઈ ભરતભાઈ ગોહિલ નાઓને બોલાવીને પૂછપરછ કરવામાં આવેલી ઓનલાઈન યંત્ર ગેમ બાબતે. તેઓએ જણાવેલ કે પોતે એચએસ ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડના પ્રોપરાઇટર પટેલ એજન્સી સાથે કરાર કરી એની ફ્રેન્ચાઇઝ રાખેલ છે અને એ ફ્રેન્ચાઇઝ છે એની ઓનલાઈન માર્કેટિંગ તે મુજબ એની ગુજરાત નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક પિટિશન નંબર બાવીસ ચૌમાલીસ ઓબ્લિક બે હજાર તેરમાં દાખલ થયેલી. આવી અલગ અલગ પિટિશનો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ એક કંપની દ્વારા દાખલ થયેલી અને એમાં એચએસ કંપનીનો પહેલો ઓર્ડર બે હજાર તેરનો હાઈકોર્ટ જસ્ટિસ શ્રી ઝેડ કે સૈયદ સાહેબ નાઓએ બહાર બહાર પાડેલો અને તેઓએ એમનો સ્પષ્ટ કીધેલું છે કે ઓનલાઈન વાસ્તુ પૂજા યંત્રનું ઓનલાઈન ડ્રો દ્વારા માર્કેટિંગ અને વેચાણને મનોરંજન તરીકે ગણવામાં આવે છે, એ જુગારની વ્યાખ્યામાં આવતું નથી અને એ જુગારની વ્યાખ્યામાં નથી આવતું એટલે આ ઓનલાઈન યંત્ર ઉપર જે ઓન જનતા રેડ થયેલી એનો મુદ્દામાલ એકસો બે મુજબ કબજે કરેલ છે, પરંતુ એ જુગારની વ્યાખ્યામાં આવતું નથી.